ભરૂચમાં દારૂ અને ડ્રગ્સના વધતા પ્રસાર સામે કોંગ્રેસ આક્રમક બની છે. જિલ્લા કોંગ્રેસ સમિતિએ SP કચેરીએ પહોંચીને રાજ્ય સરકાર દારૂ ડ્રગ્સનું દૂષણ ડામવામાં નિષ્ફળ નીવડી હોવાના આક્ષેપો સાથે આવેદનપત્ર સુપરત કર્યું. કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણાની આગેવાનીમાં મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા. પક્ષે જણાવ્યું કે છેલ્લા પાંચ વર્ષમાં લાખો કિલો ડ્રગ્સ પકડાયા હોવા છતાં કાર્યવાહી અસરકારક નથી. વર્ષ બે હજાર વીસથી બે હજાર ચોવીસ સુધીના સોળ હજાર કરોડના ઓગણીસ ડ્રગ્સ કેસોમાં એક પણ આરોપીને સજા ન થઈ, જેને કોંગ્રેસે ગંભીર નિષ્ફળતા ગણાવી. કોંગ્રેસના આક્ષેપ મુજબ નશામુક્તિ માટે કાર્ય કરતી પંચોતેર સંસ્થાઓની ગ્રાન્ટ બંધ થતાં જનજાગૃતિ નબળી પડી છે. પક્ષે વધુમાં આરોપ મૂક્યો કે બુટલેગરોને રાજકીય રક્ષણ મળતું હોવાને કારણે નશાખોરી બેફામ વધી રહી છે. કોંગ્રેસે રાજ્યમાં દારૂબંધી અને નશાબંધી કાયદાનો કડક અમલ, ડ્રગ્સના વેપાર પર તાત્કાલિક રોક અને યુવાધન તથા મહિલાઓની સુરક્ષાને પ્રાથમિકતા આપવાની માંગ કરી છે. કોંગ્રેસે ચેતવણી આપી કે જો તાત્કાલિક અસરકારક પગલાં નહીં લેવાય તો સ્ટેટ વાઇડ જન આંદોલન તેજ કરવામાં આવશે.
મહાત્મા ગાંધીજીનું ગુજરાત છે, સરદાર વલ્લભભાઈ પટેલની આ પવિત્ર ભૂમિ પર આજે ગુજરાત નશાખોરીનું એપી સેન્ટર બની ગયું છે. ગુજરાત નશાખોરી ઘુસાડવાનું એપી સેન્ટર ગુજરાત હિન્દુસ્તાનમાં બની ગયું છે, ત્યારે આજે વિરોધ પક્ષ એનો અવાજ ઉઠાવે છે, એને દબાવવાનો પ્રયત્ન થઈ રહેલો છે. એ અવાજને અવળા રસ્તે વાળવાનો ભારતીય જનતા પાર્ટી સરકાર દ્વારા પ્રયત્ન થઈ રહેલો છે, ત્યારે આ ગુજરાતનું યુવાધન બરબાદી તરફ છે. ડ્રગ્સ અને દારૂના વેપલામાં એને બચાવવા માટે પાંત્રીસ વર્ષની મહિલાઓ મારી વિધવા તરફ વિધવા બહેનો બની ગયેલી છે, એને બચાવવા માટે આજે અમે એસપીસી ભરૂચને આવેદનપત્ર આપેલું છે અને આ કાયદાનો કડકમાં કડક અમલ થાય અને ગુજરાતનું યુવાધન અને નશા મુક્ત ગુજરાત ફરી પાછું અમારું ગાંધીનું ગુજરાત બને એવી માગણી સાથે અમે ભરૂચ એસપી શ્રીને આજે આવેદનપત્ર પાઠવેલું છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।